ધરતીપુત્ર કિસાન ટ્રસ્ટ સૌરાષ્ટ્ર ઝોનના ઉપપ્રમુખ પરસોતમભાઈ ભીખુભાઈ ઢેબરિયાના જણાવ્યા અનુસાર ગીર પંથક સહિત સમગ્ર સરોઠમાં આ વર્ષે આંબામાં મોળ પુષ્કળ પ્રમાણમાં આવ્યો હતો તે જોતા એવું લાગતું હતું કે કેરીનું ઉત્પાદન વિપુલ પ્રમાણમાં થશે પણ ફેબ્રુઆરી અને ગત માર્ચ મહિનામાં ગરમીનો પાળો આસમાને પહોંચતા આંબે આવ્યા મોળ બળીને સુકાઈ ગયા છે જેને જોતા એવું લાગે છે કે વિશ્વ વિખ્યાત કેસર કેરીનું ઉત્પાદન માંડ માંડ પચીસથી ત્રીસ ટકા જેટલું થશે જેથી ઉત્પાદન ઘટશે અને ખેડૂતોને પારવાર નુકસાન વેઠવવાનો વાળો આવશે અને કેરીનું ઉત્પાદન કરતા ખેડૂતો પાયરમાલ થઈ જશે તેથી આંબાના બગીચાને પાક વીમા યોજના હેઠળ સમાવી લેવામાં આવે તો જ ખેડૂતો પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકશે નહીં તો ખેડૂતો આંબાવાડી કાપવા લાગશે તો ગીરની પ્રખ્યાત કેસર કેરી આવનારી પેઢી માટે ભૂતકાળ બની જશે તેવું કેસર કેરીના ઉત્પાદકો પાસે જાણવા મળેલું હતું મારું નામ પરસોત્તમ ઢેબરિયા ગામ મેંદડા આ વખતે સમગ્ર ગીર સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં કેરીઓમાં આંબામાં એવો મોર આવ્યો હતો કે ઉત્પાદન બમણું થવાની આશા હતી પણ માર્ચ અને ફેબ્રુઆરીમાં ગરમીને લીધે આ વખતે આંબાવાડીઓ સાવ ખાલી ખમ થઈ ગઈ છે મોર ભરી ગયો છે જેથી કરીને પચીસથી ત્રીસ ટકા જે ઉત્પાદન થાય છે આવું ના આવું રહ્યું તો ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો આવશે અને ખેડૂતો આંબાવાડી કાપવા લાગ્યા છે જો આવું નવું હજી રહેશે અને આ લોકોને એમાં પાક વીમામાં સમાવેશ કરવામાં આવે તેવી માગણી ખેડૂતો દ્વારા કરવામાં આવે છે જો નહીં કરવામાં આવે તો ખેડૂતો આંબા કાપી નાખશે તો બીજની પ્રખ્યાત કેરી કેસર કેરી વિલુપ્ત થઈ જશે આવનારી પેઢીઓ માટે હું સમીર દુધાત્રા મેંદરડાનો ખેડૂત છું આ વખતે મોર બહુ સારો આવેલો હતો આંબામાં પણ વાતાવરણ અનુકૂળ ન આવતા બધો ફાલ ફાલ ગયો છે અને કેરીનું બંધારણ થયું નથી જેથી કરીને ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે